टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
વામદેવમ મહાદેવમ લોકનાથમ જગદગુરુમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 23 જૂન 2025. આજનો વાર બની રહ્યો છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ ત્રયોદશી એટલે તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે કૃત્તિકા. યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરવામાં આવે તો આજે ગરજ કરણ બની રહ્યું છે. અને જો રાશિની વાત કરીએ તો નભોમંડળની અંદર ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ વ ઉ, તે પ્રમાણે નામકરણ કરવું સર્વથા રાશિ સંમત અને શુભ ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 5 કલાક અને 55 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 28 મિનિટ થશે.
આજે અભિજીત મુહૂર્ત, જેનો શુભ સમય 12 કલાક 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક 9 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમ સવારે 7 કલાક ને 37 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક ને 19 મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે 2 કલાક 57 મિનિટથી પ્રારંભ કરી સાંજે 3 કલાક ને 52 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે સોમ પ્રદોષ બની રહ્યો છે, જેનો સમય રહે છે સાંજે પ્રદોષ કાળ જે છે એ સાંજના સમયે 6:42થી પ્રારંભ કરી 8:46 સુધી રહેશે. આ ઉપરાંત આજે માસ શિવરાત્રિ, પ્રત્યેક મહિનામાં આવતી કૃષ્ણ પક્ષની ત્રયોદશી ઉપર આવતી ચતુર્દશીને શિવરાત્રિ કહેવાય, તો આજે માસ શિવરાત્રિ છે. આ ઉપરાંત આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે બપોરે 3:16થી પ્રારંભ કરી બીજા દિવસ સવારે પ્રાતઃકાલે 5 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ આપના માટે સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે હિંમત અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. જે કે કાર્ય કરો છો એમાં હિંમતની જરૂર પડે, હિંમત આજે તમારી અંદર જોવા મળશે. આત્મવિશ્વાસ સાથે આજે તમે તમામ કાર્ય કરી શકો એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં હશો ત્યારે તમારા ભાઈઓનો સહયોગ તમને મળી રહેશે, અર્થાત ભાઈઓનો સહકાર આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે દલીલ કરવાથી તમારી છબી ખરાબ થઈ શકે છે, તો વડીલો સાથે દલીલ ન કરવી એ ખાસ ધ્યાન રાખવું. વડીલો સાથે દલીલ કરવાથી આપની જે છબી છે એ ખરાબ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત જો કોઈ કાનૂની બાબત ચાલી રહી હોય તો નિષ્ણાંતની સલાહ લેવી તમારા માટે લાભ કરતા આજ રોજ સાબિત થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે તામ્રવર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન શિવની પૂજા નારિયેળ દ્વારા કરવી હોય તો નારિયેળનું જળ છે એ શિવલિંગ ઉપર અર્પણ કરવું અને એ રીતે રુદ્રાભિષેક કરો, તમારા માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ઘણા મહદઅંશે શુભતા પ્રદાન કરવાવાળો જોવા મળી રહ્યો છે. વ્યવસાયિકોને નવી પદ્ધતિઓના ઉપયોગથી આજે લાભ થતો જોવા મળશે અને બિઝનેસમાં સારો એવો લાભ નવી પદ્ધતિઓ દ્વારા થતો જોવા મળી રહ્યો છે. આજે કંઈક નવું કરવાની તમને તક મળી શકે જે તમારા માટે પ્રગતિના પંથ ખોલવાવાળી બનશે. નાણાકીય બાબતોની દ્રષ્ટિએ દિવસ તમારા માટે શુભ કે મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. આર્થિક દ્રષ્ટિએ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. પિતા સાથેના સંબંધોમાં આજે સુમેળ સંધાશે. જો મતભેદો ચાલતા હશે તો મતભેદો દૂર થઈ અને સુમેળભર્યું વાતાવરણ બનશે. એટલે વાત્સલ્યમય આજનો દિવસ બની રહેવાનો. ટૂંકમાં દિવસ તમારા માટે આજે શુભ છે. વાત કરીએ હવે આજના દિવસના આપના માટેના ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો 11 બિલ્વપત્ર શ્રી રામ નામ લખીને ભગવાન શિવને અર્પણ કરવા, એટલે શિવલિંગ ઉપર ચડાવવા શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ મિથુન રાશિ. રાશિચક્રની આ તૃતીય કહેતા ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ સમાચાર પ્રદાન કરવાવાળો છે, એટલે કે સારી માહિતી તમને મળી શકે, તમારા માટે લાભ કરતા રહી શકે. તમને કામ સંબંધિત સારા સમાચાર મળી શકે. વ્યવસાય દ્રષ્ટિએ કોઈ પણ કામ છે એના રિલેટેડ સારા સમાચાર મળવાના પણ યોગો આજે બની રહ્યા છે. તમારો સામાન ખોવાય કે ચોરી થઈ જવાનો આજે ભય રહેશે. તમારા સામાનની આજે સાચવણી કરવી તમારા માટે ખૂબ આવશ્યક છે. કંઈક નવું કરવાનો નિર્ણય લઈ શકશો જે તમારા માટે લાભ કરતા નીવડશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ માટે કે તમારા જીવનમાં પ્રગતિ માટે નવું કરવાનો જે નિર્ણય છે એ લાભ કરતા સાબિત થશે. તો નોકરિયાતોને પરિવર્તનની શક્યતાઓ છે. ટ્રાન્સફર થઈ શકે કે બઢતી થઈ શકે, કોઈ પણ રીતે તમારા કાર્યક્ષેત્રમાં પરિવર્તન આવવાની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એકદમ લાઇટ ગ્રીન, એકદમ કહેવાય ને હલકો લીલો રંગ તમારા માટે આજે શુભ સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે ભગવાન ગણેશની આરાધના તમારા માટે લાભ કરતા નીવડશે. કરવાનું શું? 11 દુર્વાદલ ગણેશજીને અર્પણ કરવા લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચ કરતી વખતે થોડીક સાવધાની રાખવાની જરૂર છે. આ ઉપરાંત આજે અજાણ્યા લોકો સાથે નાણાકીય વ્યવહારથી નુકસાન થવાની ભીતિ છે, તો સમજી વિચારીને નાણાકીય વ્યવહાર કરવા એ આપના હિતમાં રહેશે. વધુ પડતો ખર્ચ તમારી સમસ્યાઓને વધારી શકે એમ છે, તો ખર્ચ નિયંત્રિત રાખવો, બજેટને ધ્યાનમાં રાખીને ખર્ચ કરવો લાભ કરતા નીવડશે. તમારા કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. આજે તમે તમારું જે કામ કરો છો એમાં ફોકસ રહેવાની જરૂર છે, એ આપના માટે હિતાવહ છે. વિદેશ જવાની તમારી ઈચ્છા હોય એને પ્રમાણે કાર્ય કર્યા હોય તો આજે પૂર્ણ થવાની સંભાવનાઓ છે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. કર્ક રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગૌદુગ્ધ એટલે ગાયના દૂધથી ભગવાન શિવની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ બને છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી બદલ ભારે કિંમત ચૂકવવી પડી શકે છે, એટલે ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. બિલકુલ બેદરકારી ન દાખવવી, આપના હિતમાં રહેશે. મિત્રોની મદદથી વ્યાવસાયિક યોજનાઓમાં નાણાં રોકાણ કરી શકાશે, જે લાભ કરતા નીવડશે, પણ સમજી વિચારીને નિર્ણય લેવો હિતાવહ છે. કોઈ પરિચિત વ્યક્તિ તમારા ઘરે લગ્નનો પ્રસ્તાવ લઈને આવી શકે એ પ્રકારના પણ માંગલિક ગ્રહમાન બની રહ્યા છે. આજે જીવનસાથીની સાથે અણબનાવ થવાની શક્યતાઓ છે, સંભાવનાઓ છે, તો વાતને સમજી વિચારીને આગળ વધારવી હિતાવહ રહેશે. ધીરજ અને સમજદારીથી કામ કરશો તો દિવસ તમારા માટે આજે અનુકૂળતા વાળો બની શકે એમ છે. તો ધીરજ રાખવી આજે આપના માટે અનિવાર્ય છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ લાઇટ કેસરી રંગ, હલકો કેસરી રંગ તમારા માટે શુભ અને મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવાન ભુવન ભાસ્કર એટલે આદિત્ય નારાયણની પૂજા કરવી, ઉપાસના કરવી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન છે.
કલા અને સર્જનના ક્ષેત્રમાં તમને નવી ઓળખ મળી શકે એમ છે. જો તમે કલા, સાહિત્ય, સંગીતના ક્ષેત્રમાં જોડાયેલા છો તો આજે તમારા માટે લાભ કરતા દિવસ બનવાની સંભાવનાઓ છે. કાર્યસ્થળ ઉપર પ્રયત્નો સફળ થશે અને સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થતી જોવા મળશે. જે કંઈ પણ લાઈફમાં ઓપ્ટિકલ્સ છે એ બધા જ આજે ધીરે ધીરે દૂર થતા જોવા મળશે. એટલે દિવસ એ રીતે લાભ કરતા બનવાનો. સામાજિક ક્ષેત્રે નવો પ્રોજેક્ટ મળી શકે એમ છે. જોડાયેલા લોકો, જે સામાજિક ક્ષેત્રે જોડાયેલા લોકો છે એમના માટે કંઈક સામાજિક કાર્ય કરવું છે તો નવો પ્રોજેક્ટ, નવું કામ મળી શકે એમ છે. માતા પિતાના આશીર્વાદથી આજે તમે દરેક ક્ષેત્રમાં સફળ થાઓ એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ આપના માટે લાભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લીંબુ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવી અંબિકાની પૂજા કરવી તમારા માટે મંગલકારી નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા કે ફાયદાકારક સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજે તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. જે કામ માટે પ્રયાસ કરો છો એ પ્રયાસ તમારા સફળ થાય એ પ્રકારના ગ્રહમાન છે. બેરોજગાર લોકોને આજે રોજગાર મેળવવાની પ્રબળ સંભાવનાઓ છે. એટલે આજે રોજગાર પ્રાપ્તિના યોગો છે. તમને તમારા પરિવાર તરફથી ભેટ સોગાદ મળી શકે, આનંદનું વાતાવરણ આજે જોવા મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. આજે તમને બાળકો સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણી શકશો. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજના રોજ ભગવાન રુદ્રની પૂજા કરી, ભગવાન શિવની આરાધના કરવી, શિવાલયમાં દર્શન કરવા લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ બને છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ બની રહે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. જે લોકો બીમાર ચાલી રહ્યા છે એમના સ્વાસ્થ્યમાં આજે સુધાર થવાના યોગો છે, એટલે આરોગ્ય લાભ આજે મળી શકે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ થોડો ખર્ચાળ થવાની સંભાવનાઓ છે. સાથે તમને ખર્ચની સાથે આર્થિક લાભના યોગો પણ આજે મળતા જોવા મળશે, એટલે એકંદરે લાભ પણ છે અને ખર્ચ પણ આજે જોવા મળશે. વિદ્યાર્થીઓના આજે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળવાના યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે ઉપયોગ કરવો હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન મધુસૂદન શ્રી કૃષ્ણની પૂજા કરવી, મંત્ર જાપ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વિરોધીઓ અને ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું આપના માટે હિતકર રહેશે. આજે તમને પ્રમોશન કે પગાર વધારાનો લાભ પણ મળવા પાત્ર છે. આજે તમને તમારા સાસરિયાઓ તરફથી પણ લાભ મળી શકે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. આજે ઘરે અચાનક સાંજના સમયે મિત્રો અને મહેમાનોનું આગમન થવાની સંભાવનાઓ છે. સાથે આજે રોકાણ કરવા માટે પણ દિવસ અનુકૂળ છે. જો કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવા માંગો છો, દિન શુભ રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રહેવાનો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવાલયમાં બેસી ભગવાન શિવની પૂજા અને વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ હિતકર સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. રોજગાર મેળવવા માટેના તમારા જે પ્રયાસ છે એમાં તમને સફળતા મળવાના યોગો છે. પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આજે આવતી જોવા મળી રહી. પારિવારિક દ્રષ્ટિએ દિવસ અનુકૂળ છે.
પરિવાર સાથે આજે ક્યાંક ફરવા જવાની યોજનાઓનું નિર્માણ થઈ શકે. એક નાની મોટી યાત્રા પણ આજે સંભવી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમારે આજે તમારા આરોગ્યનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક રહેશે. વાતાવરણમાં થતો ફેરફાર તમારા આરોગ્ય ઉપર અસર કરી શકે એમ છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે ઘેરો વાદળી રંગ બનવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશો? આજના દિવસે શિવ ચાલીસાનો પાઠ કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે પદ અને પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થઈ શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કાર્યસ્થળ ઉપર અધિકારીઓનો સહયોગ તમને મળતો જોવા મળશે. નાણાંની બાબતમાં આજનો દિવસ શુભ રહેશે, એટલે આર્થિક દ્રષ્ટિએ દિવસ શુભ છે. વ્યાપારના સંબંધમાં પ્રવાસ થઈ શકે, અર્થાત બિઝનેસ ટ્રીપ આજે બની શકે એમ છે. આવક અને ખર્ચ વચ્ચે આજે સંતુલન જાળવવું ખૂબ આવશ્યક છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે શ્વેત રંગ. સફેદ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કોઈ પણ દેવાલયમાં દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારો પ્રભાવ વધતો જોવા મળશે. કાર્યક્ષેત્ર ઉપર કે ઘરમાં તમારો જે પ્રભાવ છે, પ્રભુત્વ વધશે. મિત્રો તરફથી આજે લાભ મળવાની સંભાવનાઓ છે. સાસરિયાઓ તરફથી આજે તમને સન્માન મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો મહત્વપૂર્ણ કાર્યમાં તમને સફળતા આજે મળતી જોવા મળી છે. હું મહત્વનું કામ કરો છો તો નિશ્ચિત આજે તમને સફળતા મળશે. આજે સંતાન તરફથી પણ તમને સુખ મળે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં દિવસ તમારા માટે લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ચંદનનું તિલક કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 5 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. 5 નંબર જે છે એ મૂળભૂત બુધનો અને 2 નંબર ચંદ્રનો છે. બુધ ચંદ્રનો આ યોગ આજે આર્થિક અને માનસિક શાંતિ પ્રદાન કરવાવાળો દિવસ છે. આજનો દિવસ તમારા સપનાઓને સિદ્ધ કરી શકે, સપના પૂર્ણ કરી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. થોડી મહેનત લાગુ પડે તો અવશ્ય મહેનત કરવી, સફળતા આજે નિશ્ચિત મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષતાની, તો આજે સોમવારનો દિવસ અને એમાં પણ આજે સોમ પ્રદોષ અને શિવરાત્રિનો યોગ બની રહ્યો છે. તો સંધ્યાકાળે સાંજના સમયે ભગવાન શિવની પૂજા કરવી ખૂબ મહત્વપૂર્ણ છે. તો સંધ્યાકાળના સમયે પ્રદોષકાળ કહેવાય છે, એ સમયે ભગવાન શિવની વિધિવત પૂજા કરવી, શિવ ચાલીસાનો પાઠ અને સંસ્કૃતની અંદર શિવ તાંડવ સ્તોત્રનો જો પાઠ કરવામાં આવે, આ રીતે 12 મહિના સુધી જો કરવામાં આવે તો જીવનની તમામ પ્રકારની દરિદ્રતા, આર્થિક, માનસિક અને શારીરિક દરિદ્રતા દૂર થાય છે અને સફળતા અવશ્ય મળે છે. તો આપના જીવનમાં પણ પ્રગતિ મળે એના માટે ઉપાય અવશ્ય કરવા.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે નોંધી રાખીએ આજના દિવસનો મહામંત્ર, જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. આજનો આપનો દિવસ શુભ સાબિત થશે. મંત્ર છે ઓમ કાર્તવીર્યાર્જુનો નામ રાજા બાહુ સહસ્ત્રવાન તસ્ય સ્મરણ માત્રેણ ગતમ નષ્ટમ ચ લભ્યતે. આ મંત્રની એક માળા આજે જાપ કરશો તો દિવસ તમારા માટે શુભ, અનુકૂળ અને મંગલકારી સાબિત થશે. આ મંત્રનો જાપ શુભકર, હિતાવહ સાબિત થશે. મંત્ર જાપ કરો, દિવસ અનુકૂળ બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.